બગદાણા ગામે થયેલા હુમલા પ્રકરણનાં એસઆઈટીને આરોપીઓના ફરધર રિમાન્ડ આપતા ન્યાયમૂર્તિ. બગદાણા ખાતે નવનીતભાઈ બલધરિયા ઉપર 6થી વધુ લોકોએ હુમલો કર્યો હતો, જે તમામ આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા. જ્યારે આ હુમલાના બનાવનો કોળી સમાજમાં ઘેરા પડઘા પડ્યા હતા અને ન્યાયની માંગણી કરવામાં આવી હતી, જેના અનુસંધાને રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી હતી. આ એસઆઈટીની ટીમ દ્વારા કલમનો ઉમેરો કરી ન્યાયમૂર્તિ સમક્ષ આરોપીઓની ફર્ધર રિમાન્ડની માંગ કરવામાં આવતા સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. હવે એવું જોવાનું રહ્યું કે આ રિમાન્ડ દરમિયાન શું તપાસમાં આવશે.
હું મુકેશ ઢાપા, મહુવા કોર્ટ. આજે નવનીતભાઈના કેસની અંદર જે સીટની રચના બાદ સીટના અધિકારીઓને આ ગુનાની અંદર હજી અગાઉની જે તપાસ થઈ છે એ તપાસ અધૂરી લાગતા આ ગુનાની અંદર અમુક કલમોનો જે ઉમેરો જે બાકી હતો તેની કલમોનો ઉમેરો કરવા માટેનો ગઈકાલે એક કોર્ટની અંદર રિપોર્ટ થયેલો. તેમાં બીએનએસની કલમ 61(2) અને 126 મુજબનો ઉમેરો કરવામાં આવેલો છે. ત્યારબાદ આ કેસની અંદર વધુ ઇન્વેસ્ટિગેશન માટે અગાઉના જે અધિકારીઓએ જે તપાસ કરી છે તેમાં જે ખૂટતી કડીઓ છે અને આ જે કેસ છે એને જોડતી કડીઓ કોઈ હોય, કોઈ કોલ રેકોર્ડ્સ, વિડીયો રેકોર્ડિંગ્સ કે કોઈ એકબીજા સાથે સંકળાયેલા હોય, એ બાબતની તપાસ માટે આ સીટના અધિકારીઓએ આ જે આરોપીઓ છે, જે પકડાયેલા આરોપીઓ 8, એ 8 આરોપીઓની 7 દિવસ માટે રિમાન્ડની, ફર્ધર રિમાન્ડની માંગણી નામદાર કોર્ટમાં અરજી કરેલી, જે તમામ પાસાઓને સમક્ષમાં રાખીને નામદાર કોર્ટે આ તમામે તમામ 8 આરોપીઓના 3 દિવસના, એટલે કે સોમવાર 12 તારીખે સાંજના 4 વાગ્યા સુધીના ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા છે. એટલે હવે આગળની તપાસ સીટ દ્વારા આરોપીઓને સાથે રાખીને કરવામાં આવશે. એટલે આ ગુનાની અંદર તાત્કાલિક આ ગુનાની જે સત્ય હકીકત છે એ બહાર આવે એવી અમારી સૌની માંગણી છે.